Har Har Mahadev, કેમ છો મોજમાં? ના મિત્રો, સવારના વાગી ગયા છે I think 8. હાલ તો પેટ્રોલ પંપમાં રોકાણા છીએ. જો સવારની ચા આવી ગઈ છે. જે મિત્રો રોકાણા દાદા બહુ સારા છે, જે ઓલી કે રોહિતભાઈ ભાઈ ભાઈ રોકાણા હતા. એ કાલ રાત્રે દાદાએ છે ને પૂરી બનાવી હતી, ફૂલ કકડી એટલી મસ્ત હતી કે ના પૂછો વાત. અને ભાઈએ શાક બનાવ્યું હતું ફૂલ, એટલે કહેવાય ને કે ઘર જેવું જમવાનું, બહુ જ મજા આવી હતી. તો સવારના 8 વાગે, 8 જેવું થઈ ગયું છે, ચા આવી ગઈ છે. અને તને ભાઈ સાયકલ થઈ ગઈ છે પેકિંગ તને ભાઈઓની. ઓકે, ચા ખાઈને નીકળે આગળ. ઓકે મિત્રો, વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે. ઠંડી એટલી છે ને કે વિચાર એવો આવ્યો કે હમણાં કરતાં વધારે ઠંડી તો અહીંયા લાગે છે. સાયકલમાં સાયકલ અત્યારે જો ઘડી સ્ટોપ કરી છે, આવ્યો છે.
હમણાં કરતા તો વધારે નથી.
હા, પણ આમ આ હાથ હાવ જામી ગયા છે એવું છે હાથ. હવે નાકમાંથી પાણી પડે અલગથી. હોટલ છે જ્યાં શેકતા ત્યાં આવ્યા છે. ખાલી હાથના શેકવા, કેમ કે હાથ એટલો ચાલુ છે એટલે આમ ઠરાઈ ગયા ને આમ કડક થઈ ગયા, જાન વહી ગઈ એવું થઈ ગયું છે. એટલે કઈ વાંધો નહીં, હજી ઘણી આગળ આવશે ઠંડી. ખાલી લોગને કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, સાથે આપણે ચા પીને આગળ આવી ગયા તો મિત્રો આપણે પાણી ભરવા ઊભા હતા. તો ભાઈઓ છે, ભાઈ આપ સબકા નામ ક્યાં હે?
સતીશ કુમાર પરિયાર.
કેસે હો ભાઈ, આપ કેસે હો?
બઢિયા.
કેસે હો, કેસે હો? મિત્રો, બધા ભાઈ છે જે છે ખાલી આ સાયકલ એમાં જોઈને ઊભા રહી ગયા, ખાલી પૂછપરછ કરતા. બોલે સબ મેરે સાથ હર હર Mahadev. ઓલમોસ્ટ છે ને 4 વાગે આવ્યા છે. હાલ તો અત્યારે પેટ્રોલ પંપે છે. જો પેટ્રોલ પંપ છે ને જ્યાં મિત્રોમાં બેઠા હતા ને, એક ભાઈ આવ્યા હતા અહીંયા જે કામ કરતા ને કે ચા હાથમાં પીવી છે. આમ તો હતું થોડુંક મને, એટલે અમે હા પાડી છે. તો ભાઈ છે ને ચા લેવા ગયા છે. ભાઈ આજે મોજમાં લાગી છે ને, આજે પાછા મંગળવાર રહ્યા છે એટલે છે ને ફરાર કરે છે, પેટ ભરી ભરીને ફરાર કરે છે.
ના મિત્રો, ઉપવાસ કે લીએ આવો રસ્તામાં આવ્યો તો ભૂંગળા કોઈ દી ફરાળમાં નથી ખાધા, પહેલી વાર.
ઉપવાસ કે લીએ પહેલી વાર ખાય છે. મિત્રો જો ચા પાણી ચા
ઓ ભાઈ,
એમ નહીં ભાઈ, આજે છે ને મેં સવારથી લોક ચાલુ કર્યો ને રસ્તામાં ફિનિશ જ નથી લીધો.
પીને પછી આગળ જઈને. હા, મેં કોઈ રસ્તા છે ને હવડ ઉભો છો, ચા પીને આવે ને સીધો આગળ એવું છે.
જ્યાં જ્યાં ઉભા રહીને ત્યાં લોક ચાલુ
કારણ કે મિત્રો આખો દી સાયકલ ચલાવી કેમ શૂટ કરવું એમ થાય. થોડું ઘણું જે મેન મેન પોઈન્ટ હોય કે કેવા લોકો મળે છે, શું થાય છે, કે કેવી મુશ્કેલ એવું જો આવતું હોય એવું છે.
સારું છે હો,
અત્યારે જો ભાઈ ભાઈ છે ઉપવાસ, એટલે આ ભાઈ ને આવને તે સાક્ષી કરો.
લાવો શાકવા હમણાં દેખાવા છો મસ્ત લાગે છે. જાય હું યાર મજા આવી, મજા આવી.
મજા આવે એવું છે હો.
ભાઈ આપણે ભાઈ છે, લાવો ને આખું.
આ જે ભાઈ છે ને એ ભાઈ છે, ચા પીતા જાઓ.
હે મિત્રો, આખો દી સાયકલ ચલાવવાનો હોય એટલે આપણે ફોન ઓછો કાઢી, જે મેન મેન વસ્તુ હોય ને એ બતાવી છે અમે, એવું છે.
આખો દિવસ સાઇકલ ચલાવવાની હોય તો
હવે અહીંયા ચા
હા,
એને ઉપવાસ.
બા પીએ, પછી જઈએ આગળ. હર હર Mahadev.
આજે મંગળવાર રહ્યો છું.
Mahadev ની કૃપા. તારી મિત્રો ચા પાણી પીને પછી આગળ જઈએ આગળ. ઓકે મિત્રો, એમપીમાં ખેતર છે, તમને એક વસ્તુ બતાવું. જો આ ચમકે છે ને ચારે બાજુ, એને એ હું છે, હું ઉપયોગમાં આવે છે, હું લેવા બધું કરે છે, હું લેવા લગાડે છે, જાઓ કમેન્ટ કરજો. કેમ કે ખબર નથી, અમે પહેલી વાર જોયું એટલે હું ને રોહિત ઊભા રહી ગયા અહીંયા. કેમ કે આવું છે મેં જોયું એટલે પહેલી વાર જોયું એટલે ઊભા રહી ગયા છે. એટલે આને શું કહેવાય, આનો શું ઉપયોગ હોય, જાઓ ફટાફટ નીચે કમેન્ટ કરજો. ઓકે, ચાલો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ.
મિત્રો, અત્યારે ઓલમોસ્ટ 6:15 જેવું થઈ ગયું છે. બાકી ખબર ને, શિયાળો છે એટલે એટલો અહીંયા અંધારો છે કે ના પૂછો વાત. શિયાળો છે એટલે વહેલા અંધારો થઈ જાય એટલા માટે. અને સામે છે મિત્રો પેટ્રોલ પંપ, જે છે ને પૂછવા ગયા છે ને. હા, સાયકલ યાત્રા કરવાનું રીઝન જે ઘણા ખરા લોકો પૂછે છે મને, તેનું રીઝન છે, એક કામ કરો, હું પછી કહું તમને. જે અહીંયા ખાલી પૂછે છે રોહિતભાઈ, એ અહીંયા આવે પાછા હું કે છે, કદાચ ના પાડશે તો આગળ કદાચ જાય, કદાચ કંઈક ઓનલાઈન તો મેપમાં મેં જોયું હતું છે પેટ્રોલ. હવે છે ને તમને શાંતિથી કહું, ઓકે? કારણ કે વ્લોગને ખાલી કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, મસ્ત જમી લીધું છે. જે બાજુમાં મિત્રો અહીંયા હોટલ છે ને, જે ધાબો કહેવાય ને, તો ધાબામાં છે ને મિત્રો અમે છે ને સેવ ટમાટા શાક મંગાવ્યું હતું, જે મસ્ત જમી લીધું છે. પેટ ભરાઈ ગયું છે, હવે કંઈક એનર્જી આવશે કાલના માટે. ને હા, સાયકલ યાત્રા શું લેવા કરી છે એનું રીઝન છે કે એમ જ એટલે કંઈક નવું શીખવા માટે. હા, પહેલાં છે મેં કામ ધંધો કરીએ છીએ, હું છે ને કામ ધંધો કરું છું. એટલે હું એટલે ભાઈ બહેન એ બે એ બેન કોલેજ છે, મારે છે સ્ટડી ચાલુ, સ્ટડી કરું છું, એની સાથે કામ ધંધો. જે કામ ધંધો તમને ખબર જ છે કે હું સીટો ભરું એવું બધું એ, અને ત્રીજું છે આ સોશિયલ મીડિયા. આ ત્રણ વસ્તુ કરું છું. જ્યારે સ્ટડીમાં એવું લાગે કે અહીંયા એક્ઝામ નથી આવવાની ત્યારે, અને કામ ધંધામાં કે એવું લાગે કે અહીંયા મંદી છે કામ ધંધામાં, ત્યારે અમે ત્રણેય ભાઈ મહેનત કરીને નીકળીએ છીએ બહાર જાણવા, કંઈક નવું શીખવા, અને થોડી ઘણી મુશ્કેલી આવે તો મુશ્કેલી કેવી રીતે બહાર આવવું છે એવું બધું શીખીએ છીએ. અને આજે મેં રીલ મૂકી તેમાં બોલ્યો હતો કે શોખ માટે ને ફરવા માટે પણ નહીં, આ તો ભક્તિ છે અંદરથી, Mahadev છે અંતરમાંથી. અને બીજી એક રીલ હતી કે લોકોને બતાવવા નહીં, બસ ખાલી પોતાને સાબિત કરવા નીકળ્યો છું. પણ Nepal ત્યાં પહાડ આવશે, પહાડ થોડીક મુશ્કેલી પડવાની છે. Nepal માં શું થવાનું છે હજી અમને પણ નથી ખબર. હા, થોડું ઘણું કંઈક થવાનું છે, હવે શું થાય રામ જાણે. કેમ કે કહેવાય ને, જો આ ઝંડો છે ને India નો છે, એમ તો ત્યાં વાંધો નહીં, મેં રીલ જોઈ તે થોડોક કીધા ના કહેવાય ને કે 100 માણસ હોય એમાંથી એક માણસ એવો હોય જ તે ઊંધો હાલે એવો. એટલે જોઈએ શું થાય છે, જે થાય એમાં હું તમારા બધા સાથે શેર કરી રીલ અને રિયાલિટી તમને બે વસ્તુ બતાવી કે જે વસ્તુ છે ને ઓરિજિનલ, જે વસ્તુ અમારી સાથે થાય છે ને અમે શું કરીએ છીએ, કેવી મુસીબત આવે છે, કેવા લોકો મરે છે, એટલે આ બધું શીખવા મળે સાયકલ યાત્રામાં. બાકી ઘરે બે ફોન જોઈએ એમાં ક્યાંય શીખવા જ નહીં મળે. એટલે અમે ઘરની બહાર જઈએ, કંઈક નવું શીખીએ છીએ અને શું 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 થાય છે, કેવા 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 રાજ્યમાં કેવા લોકો મળે છે, એ ટુ ઝેડ તમને બધાને શેર કરી છે. એટલા માટે સાયકલ યાત્રા કરે છે, એ પણ મહેનત કરીને. એટલે બાકી આમ તો કામ ધંધો બધું ચાલુ છે, સ્ટડી મારે. આ તો એવું લાગે એક્ઝામ નથી એટલે બહાર નીકળે છે, સાયકલ યાત્રા કરે છે, એટલે માટે ઓકે. રીઝન તમને ખબર પડી ગઈ છે. તો I hope મારા કલેજ આ બ્લોગ સારો લાગ્યો છે. સારો લાગે છે ખબર છે ને, લાઈક છે ને સબસ્ક્રાઈબ ચેનલ, હા, કમેન્ટમાં Mahadev લખવાનું ભૂલતા નહીં. બોલો હર હર Mahadev.